VADODARA જિલ્લાના પાદરા તાલુકામાં રણુ ગામ આવેલું છે. નાના ગામ રણુના પ્રાચીન મંદિરમાં 900 વર્ષથી મા તુલજા ભવાની બિરાજે છે. મંદિર પાસે આવેલું માન સરોવરનું ખોદકામ કરવામાં આવ્યું ત્યારે માતાજીની મૂર્તિ મળી આવતા નાની દેરી બનાવી તેમની સ્થાપના કરવામાં આવી હતી. દરેક ભાવિકોની મનોકામના પૂર્ણ કરતી મા તુલજા ભવાનીના આશીર્વાદથી મલ્હારરાવ ગાયકવાડ પણ અંગ્રેજોની નજરકેદમાંથી મુક્ત થયા હતા. વડોદરાથી 23 કિલોમીટરના અંતરે અને પાદરાથી 7 કિલોમીટરના અંતરે રણુ ગામ આવેલું છે. આમ તો આ ગામ નજીવી વસ્તી ધરાવે છે, પણ ગામમાં આવેલા 900 વર્ષ જૂના તુલજા ભવાની માતાજીના મંદિરના કારણે સમગ્ર દેશ અને વિદેશમાં પણ જાણીતું છે. ઈસવીસન 1363માં શ્રી યોગીરાજ વિશંભર ગિરિજી મહારાજે માનસરોવરનું ખોદકામ કરાવ્યું, જેમાંથી મા તુલજા ભવાનીની મૂર્તિ મળી આવતા આ સ્થળે એક નાનકડી દેરીમાં સરોવરની ધારાએ માતાજીની સ્થાપના કરી હતી. વર્તમાન સમયમાં માઈ ભક્તોના સહકારથી નાની દેરી ભવ્ય મંદિરના સ્વરૂપમાં ફેરવાઈ ગઈ છે. મંદિર અને માનસરોવર પાસે પ્રગટાવેલા અખંડ ધૂનો આજે પણ પ્રજ્વલિત છે. તુલજા ભવાની માતાજીના મંદિરે રવિવારે અનેક માઈ ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. શાકંભરી નવરાત્રિ, માધી ગુપ્ત નવરાત્રિ, ચૈત્ર નવરાત્રિ, અષાઢી ગુપ્ત નવરાત્રિ અને આસો નવરાત્રિમાં અનેક ભક્તો માતાજીના મંદિરે પગપાળા આવી પોતાની મનોકામના માતાજી સમક્ષ વ્યક્ત કરે છે અને માતાજી પણ અપાર શ્રદ્ધા ધરાવતા ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. શ્રી તુલજા ભવાની માતાજીનો સાક્ષાત્કાર નાના મોટા અનેક લોકોને થયાના ઘણા પ્રમાણો પણ છે. અનેક લોકોની મનોકામનાઓ આ મંદિરેથી પૂર્ણ થઈ છે. જ્યારે વડોદરા સ્ટેટના તે સમયના મહારાજા મલ્હારરાવ ગાયકવાડને અંગ્રેજ હુકુમતે પાદરાનગર ખાતે નજરકેદમાં રાખ્યા હતા, ત્યારે મલ્હારરાવ ગાયકવાડે માતાજીની માનતા રાખી હતી કે જો મારો 24 કલાકમાં હેમખેમ છુટકારો થશે તો હું જરૂરથી તમારા સ્થાનકે દર્શનાર્થે આવીશ. મલ્હારરાવ ગાયકવાડની સાચી શ્રદ્ધાને માતાજીના આશીર્વાદ મળ્યા અને ચમત્કારિક રીતે તેમનો છુટકારો થયો હતો અને તેઓ ઉઘાડા પગે પગપાળા રણુ ગામે તુલજા ભવાની માતાજીના મંદિરે માનતા પૂર્ણ કરવા ગયા હતા, જ્યાં તેમને હીરા મોતી અને માણેકના સુવર્ણજડિત અલંકારો માતાજીના ચરણોમાં અર્પણ કર્યા હતા, જે આજે પણ દર વર્ષે આસો નવરાત્રિની આઠમે માતાજીને પહેરાવવામાં આવે છે. આજે આઠમે વહેલી સવારથી તુલજા ભવાની મંદિરે માઈ ભક્તો દૂર દૂરથી દર્શનાર્થે પહોંચ્યા હતા અને આરતી કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો.
જય માં. આજે દુર્ગાષ્ટમી અને મા તુલજા ભવાનીના સાનિધ્યમાં આજે આપણે દુર્ગાષ્ટમી ઉજવીશું. આજે વિશેષ કાર્યક્રમોમાં આજે સવારે માની આરતી સવારે 6 વાગે તથા સાથે સાથે જવારાની આરતી 8 વાગે અને ત્યારબાદ 10 વાગે હવનનું હવનનો કાર્યક્રમ શરૂ થશે અને 4 વાગે એની પૂર્ણાહુતિ થશે. આજે સ્થાપના દિવસ પણ ગણાય એટલે માના અહીંયા ગામમાં મેળાનું પણ આયોજન હોતું હોય છે અને આ વરસાદના કારણે થોડી અવગડ કદાચ આપણને પડે પણ ખરી, પણ બસ આપણે માના પ્રેમ માટે આપણે આવીએ છીએ. એ સાથે મારી વિનંતી કે આપણે આ વર્ષ એક શાંતિથી પૂર્ણ રીતે આપણે આ દુર્ગાષ્ટમી માના સાનિધ્યમાં ઉજવીએ. દશેરા આપણે ગુરુવારે 2 તારીખે માના સાનિધ્યમાં ઉજવીશું. તે દિવસે માને મહાપ્રસાદનો કાર્યક્રમ હોય છે અને તે દિવસે માઈ ભક્તો અહીંયા આવીને માના સાનિધ્યમાં પોતાનો ઉપવાસ છોડતા હોય છે. એ જ રીતે આજે આખી રાત મંદિર આજે ખુલ્લું રહેશે. માના સાનિધ્યમાં આપણે ભવાઈનો કાર્યક્રમ જે વર્ષો વર્ષથી ચાલતો આવ્યો છે એ માની સન્મુખ એ કાર્યક્રમ થતો હોય છે. માટે ભક્તોના સુવિધા માટે આખી રાત આજે માનું મંદિર ખુલ્લું છે. જય મા.